રાજકોટમાં વાલ્મીકિ સમાજ સમિતિ દ્વારા એક પંચ સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિની રચના ગણેશ ચતુર્થીના શુભ દિવસે અવધ પાર્ક રેલનગરમાં કરવામાં આવી હતી. આ સમિતિમાં 23થી વધુ સભ્યો જોડાયા છે. ત્યારે સમિતિના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ આ અંગે વધુ માહિતી પૂરી પાડી હતી.
હું જલ્પેશ વાઘેલા, રાજકોટ વાલ્મીકી સમાજનો એક દીકરો. રેલનગર અવધ પાર્કમાં વાલ્મીકી સમાજની એક વિકાસ સમિતિ અમે રચી છે. અત્યારે જે લોકો વાલ્મીકી સમાજના પડતર પ્રશ્નો અને સામાજિક લેવલે વિસ્તારની અંદર જે કોઈ પ્રશ્નો હશે એના વિષયમાં અમે લડશું. આગામી સમયમાં અમે સીવણ ક્લાસ, કોમ્પ્યુટર ક્લાસ, શિક્ષણ બાબતે અને સમાજને જે કોઈ જાતની કોઈ બી તકલીફો હશે એ વિષયમાં અમે લડત લડતા રહીશું અને એના નિરાકરણ લઈ આવશું. અત્યારે અમારી 23 જણાની સમિતિ બની છે. 6 શેરીઓ અમારી જે છે એમાંથી બધાને સહમત લઈ અને સહમતિ લઈને ધર્મગુરુઓ, અમારા સમાજના 14 પટેલો, આ બધાને ભેગા રાખીને અમે બધાએ સમિતિની રચના કરી છે. સમાજને ઉપયોગી થવું, સમાજને શિક્ષણમાં આગળ વધારવું, બહેનો દીકરીઓને સ્વાવલંબન થાય એના માટે બાળકો જે કોઈ શિક્ષણ જગતમાં હશે એને કોમ્પ્યુટર ક્લાસ વગેરે એની અમે સુવિધાઓ પૂરી પાડશું.